નમસ્તે, આજે આપણે નવા વર્ષે સ્વસ્થ રહેવા માટેના કેટલાક સાર્થક સંકલ્પો વિશે જાણીશું, જેનું આપણે પાલન કરવું જોઈએ. સંકલ્પ નંબર એક, દરરોજ ઓછામાં ઓછા ત્રીસ મિનિટ વ્યાયામ કરવો જોઈએ. ચાલવું જોઈએ, યોગ કરવા કે પછી હળવી કસરત કરવી જોઈએ. જે મનને ભાવે તે કરો, પરંતુ શરીર હલતું ચાલતું હોય તેવું રાખવું જોઈએ. સંકલ્પ નંબર બે, સંતુલિત અને પોષણયુક્ત ખોરાક લેવો જોઈએ, જેમ કે ફળ, શાકભાજી અને પૂરતા પ્રમાણમાં પાણી પીવું જોઈએ, જેથી શરીર તંદુરસ્ત રહે છે. સંકલ્પ નંબર ત્રણ, મોબાઈલ અને સ્ક્રીન ટાઈમ ઓછો કરવો જોઈએ. સમય પ્રકૃતિમાં, પરિવાર સાથે કે વાંચનમાં પસાર કરવો જોઈએ. સંકલ્પ નંબર ચાર, દરરોજ પૂરતી ઊંઘ લેવી જોઈએ. ઓછામાં ઓછી સાતથી આઠ કલાક ઊંઘવું જરૂરી છે. આરામ વિના તંદુરસ્તી શક્ય નથી. સંકલ્પ નંબર પાંચ, માનસિક શાંતિ માટે ધ્યાન, પ્રાર્થના અથવા શાંતિદાયક પ્રવૃત્તિ કરવી જોઈએ. મન શાંત તો જીવન આનંદમય રહેતું હોય છે. સંકલ્પ નંબર છ, જંક ફૂડ, તમાકુ અને દારૂ જેવી હાનિકારક વસ્તુઓથી દૂર રહેવું જોઈએ. શરીર તમારું છે, તેનું સન્માન કરવું જરૂરી છે. હવે આપણે સ્વસ્થ જીવન માટેના સંકલ્પ વિશે જાણીશું. દરરોજ વ્યાયામ કરવો જોઈએ. ઓછામાં ઓછો ત્રીસ મિનિટ ચાલવું, યોગ કરવા અથવા કસરત કરવી જોઈએ. સંતુલિત આહાર લેવો જોઈએ, જેમ કે ફળ, શાકભાજી, અંકુરિત અનાજ અને પૂરતા પાણીનો ઉપયોગ કરવો જરૂરી છે. શરદી, ઉધરસ, કફ જેવી સમસ્યાઓથી બચવા માટે ઘરેલું ઉપાયો અપનાવવા જોઈએ. જંક ફૂડ અને મીઠાઈ ઓછી ખાવી જોઈએ, તેમજ ખોરાકમાં તેલ અને મીઠાનો ઉપયોગ નિયંત્રિત કરવો જોઈએ, જેનાથી આપણે તંદુરસ્ત રહી શકીએ છીએ. પૂરતી ઊંઘ લેવી જોઈએ. દરરોજ સાતથી આઠ કલાકની ઊંઘ લેવી જરૂરી છે. માનસિક સ્વાસ્થ્ય પર ધ્યાન આપવું જોઈએ, જેના માટે ધ્યાન, પ્રાર્થના અથવા પુસ્તક વાંચવા જેવી શાંતિદાયક પ્રવૃત્તિ કરવી જોઈએ. દર મહિને સ્વાસ્થ્ય ચકાસણી કરાવવી જરૂરી છે, ખાસ કરીને બ્લડ પ્રેશર અને શુગર ને ચેક કરાવતા રહેવું જોઈએ. મોબાઈલ અને સ્ક્રીન ટાઈમ ઓછો કરવો જોઈએ. બહારની પ્રકૃતિમાં સમય પસાર કરવો જોઈએ, જેનાથી માનસિક તંદુરસ્તી જળવાઈ રહે છે. નશાની વસ્તુઓથી દૂર રહેવું જોઈએ, જેમ કે તમાકુ, દારૂ વગેરેનો સંપૂર્ણ ત્યાગ કરવો જોઈએ. સકારાત્મક વિચારો રાખવા જોઈએ. હું સ્વસ્થ છું અને સ્વસ્થ રહીશ એવો આત્મવિશ્વાસ રાખવો જરૂરી છે.